સુરત જિલ્લામાંથી મેકડ્રોન ડ્રગ્સ બનાવતી ફેક્ટરીનો ગુજરાત એટીએસ અને ત્રણ શહેરોની એસઓજીએ પર્દાફાશ કર્યો છે ગુજરાત એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરીને મળેલી બાતમી મુજબ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પતરાના શેડ નંબર બાર તેરમાં વિજય ગજેરા તથા સુનિલ યાદવ તથા હરીશ કોરાટ નામના માણસોએ ગેરકાયદેસર માદર પદાર્થ મેફેડ્રોન બનાવી મુંબઈના સલીમ સૈયદ નામના માણસને વેચી રહ્યા શંકરભાઈ એલ ચૌધરી નેતૃત્વમાં પીઆઈ સી એચ પનારા વી એન વાઘેલા પીએસઆઈ વાયજી ગુજર બીડી વાઘેલા સહિતની ટીમ દ્વારા માર્ગદર્શન હેઠળ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ એક મોટા પતરાના શેડ ખાતે રેડ કરી માદક પદાર્થ બનાવતી એક ફેક્ટરી શોધી કાઢી હતી જેમાં ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોન જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા એકાવન કરોડ ઉપરનો મુદ્દામાલ કબજે કર્યો છે આ રેડ દરમિયાન સુનીલ રાજનારાયણ યાદવ વાપી વિજયભાઈ જેઠાભાઈ ગજેરા વરાછા સુરતના ઈસમોની ધરપકડ કરવામાં આવી

જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલ જેમાં પીએસઆઈ રવિ એમ એન પટેલ પાંચ એક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ

અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા જે હકીકત આધારે પીટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં સર કયા આરોપીનો શું શું રોલ શું શું જવાબદારીઓ સોંપેલી હતી નામ ફરી વાર જણાવી દેજો ટોટલ ત્રણ આરોપી અત્યાર સુધી પકડાયેલ છે જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું જ્યારે વિજય ગજેરા છે એનો કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું કે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે ત્યારે હરીશ કોરાટ જે છે એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે જણ પકડાઈ ગયા છે કુલ એકાવન એકર કરોડ રૂપિયાનું ગુજરાત એટીએસ તરફથી એકાવન કરોડ એકાવન કરોડ ઈ લોકો અત્યાર સુધી સાહેબ બાર કોઈ સપ્લાય કર્યું છે મહિનામાં કેટલું સપ્લાય કર્યું એક સલીમ સૈયદ મુંબઈના એક આરોપી છે એને આડકોમાં મોકલે છે એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને છે સર કેટલા સમયથી આ ચાલતી જગ્યા કોની છે કોના નામે આ ફેક્ટરી ઊભી કયા લાઈસન્સ આધારે મેલુખો તો શું બનાવતા હતા કે સામે કોઈ લાયસન્સ એની પાસે છે નહીં એક જૂનો શેડ હતો એને 20000 રૂપિયા દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે માલિકી છે એની તપાસ કરવામાં આવેલી છે છેલ્લા એક મહિનાથી એને ભાડે રાખી સર આ સૌથી પહેલો વિચાર કોણે લાવવાનો માસ્ટરમાઇન્ડનો કોણ છે એ ચાલુ છે પ્રાથમિક પુષ્પરસમાં જે હકીકત છે આપણે આપવાનો

સંજી રાજપૂત નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે